આજે જે તમે પત્ર આપ્યો છે એના વિશે બાઈટ.
અત્યારે ગુજરાતમાં જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે દબાણને હટાવવાનું, દબાણને સો ટકા હટાવવાનું છે, અમે સંમત છીએ. પણ મારી વિસ્તાર જે અબડાસા કહેવાય એક નંબર બિલકુલ બોર્ડર માથે નલિયા, લખપત, નખત્રાણા, તો એનામાં કોઈ એવા દબાણી માથાભારે કોઈ છે નહીં. એવા આ નાના નાના કેબિનો વાળા, કોઈ ડબલ રોટીવાળો, કોઈ નાની મોટી હોટલ, લોજ, તો આ લોકો ક્યાં અડચણરૂપ છે નહીં. અને ક્યાં આપણે ડેવલપ કરતા હોઈએ હોટલ, આપણે નિશાળ કે રોડ કે આરોગ્ય એવું ક્યાં ન, તો આપણે ભેગા રહીને એને હટાવીએ. તો માટે આને કોઈને અત્યારે કનડગત કરવાની જરૂર નથી. સરકારને અમે રજૂઆત કરી છે કે આને રહેવા દો, જ્યારે આપણે ડેવલપ કરશું અમે ભેગા રહીને તમને સાથ સરકાર આપશું. વાત રહી તો જે ગુનેગાર છે, ખનીજ ચોર હોય કે દારૂડિયા હોય કે આગળ ઝઘડામાં મોટા હોય કે ઉદ્યોગી છે, ઘણા બધા દબાણ એની પાસ થયેલી છે હજાર હેક્ટર અને નિમકના મોટા મોટા જે ફેક્ટરીઓ એ હજારો એકર દબાણ બેઠા છે, તો ખરેખર એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. એવી રીતે ફોરેસ્ટ છે, ફોરેસ્ટમાં પણ પાણીના બોર ચાલુ છે ઉદ્યોગોના, ફોરેસ્ટ દ્વારા ઘણા ગામડાને કવર કરી લીધા છે. તો આ જે અને જે ગામડા આ માલધારી વિસ્તાર છે મારો, તો એનામાં જૂના ગામડા એવા છે અત્યાર સુધી રેવન્યુમાં પણ નથી. તો આ બધી ખરેખર વિચારી કરી એરિયા પ્રમાણે નિર્ણય લેવામાં આવે એ મારી રજૂઆત છે, પણ સ્થાનિક ધ્યાન દેવામાં નથી આવતું, એટલે મુખ્યમંત્રીશ્રીને આજ રજૂઆત કરવામાં આવી.